તો તમને જ્યાં દેખાય છે 1.5 મહિનાનું છે ખાલી સાહેબ, સમજ્યા ને? આ એક જ નહીં, આખું ખેતર જુઓ તો ભરચક ભરાઈ ગયું છે આખું ખેતર. આ 1.5 મહિનાની તમાકુ પત્તું જુઓ તમે ખાલી. આ આપણી વસ્તુનો પાવર છે સાહેબ, આ નાની વસ્તુ ના સમજશો તમારે. આ પાવર જુઓ ખાલી તમારા પત્તાનો, જુઓ આ બાજુ જુઓ, આ પાવર જુઓ ખાલી તમે. આ તમાકુ ભરાવાનું કારણ છે આપણી આ બે દવા.
નમસ્કાર ખેડૂત મિત્રો.
મિત્રો આજે આપણે આવી ગયા છે તમાકુની ખેતીની અંદર અને મિત્રો તમાકુની ખેતીમાં અફલાતૂન રિઝલ્ટ મળેલું છે. તો વિડીયો અંદર પહેલી વાર હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી દરેક અપડેટ મળતી રહેશે. તો આપણે વાત કરીશું પહેલા ખેડૂત મિત્ર પાસે. તો નમસ્કાર, તમારું આખું નામ બોલો મોટેથી.
નમસ્કાર. પટેલ મિહિરભાઈ અશોકભાઈ પટેલ, ગામ જહાજ, તાલુકો ખંભાત, જિલ્લો આણંદ.
ઓકે ઓકે ઓકે. મિત્રો જહાજ ગામની અંદર આપણે આવી ગયા છે. તાલુકો છે ખંભાત અને જિલ્લો છે આણંદ, બરાબર.
ખંભાત, આણંદ.
હવે તમે તમાકુની ખેતી કરેલી છે, કેટલા વર્ષથી તમાકુની ખેતી કરો આપણે?
હા, લગભગ અમે 10 વર્ષથી ખેતી કરીએ છીએ.
મિત્રો 10 વર્ષથી તમાકુની ખેતી કરે છે અને અત્યારે તમે તમાકુ નિહાળી રહ્યા છો. આ કેટલા મહિનાની તમાકુ છે?
આ લગભગ 1.5 મહિના.
1.5 મહિનાની. મિત્રો હું તમાકુ તમને બતાવું છું, તમે પાદું જોશે ને તો બાકી વિચારમાં પડી જશો. ખાલી કેમેરા નજીક લાવો અને પત્તું બતાવો. આ પત્તું જુઓ તમે, આ પેલા પેલી એને આમ લંબાઈ જુઓ, આખો મારો હાથ જતો રહ્યો. આ જુઓ માપ, આ એક જ પ્લાન્ટ નહીં, આ જુઓ પત્તું જુઓ નીચેનું, ઉપર નીચે બધા જગ્યાએ એવા પત્તા જુઓ ખાલી. આ પત્તું જુઓ તમે, આ એક જ પ્લાન્ટ નહીં, આ બાજુ પણ લાવો. જો આ વિકાસ જુઓ ખાલી, આ વિકાસ કેવી રીતના થયો છે, કઈ એમને દવાઓ આપણી, શું ખાતર નાખ્યું, ખાલી તમે રિઝલ્ટ જુઓ ખાલી. આ એક નંબર રિઝલ્ટ છે અને આખા ખેતરની અંદર મિત્રો આવું ભરચક રિઝલ્ટ મળેલું છે, સારામાં સારું રિઝલ્ટ મળેલું છે, બરાબર. હવે તમે અમારી દવા મંગાવી એ ટાઈમે આની અંદર તકલીફ શું હતી?
હા, આની અંદર નીકળતી નથી તમાકુ.
વિકાસ નતો થતો અને એના પછી વરસાદ પડ્યો પાછો.
હા, વિકાસ નતો, વરસાદ પડ્યો.
વરસાદ પડ્યો, તમને બધા ખેડૂત મિત્રોને ખબર છે કે 2025માં વરસાદે ધૂમ મચાવી છે અને એમાં પણ તમાકુ વિકાસ થતી નથી, ઘણા બધી તકલીફથી મિત્રો હેરાન થતા હતા.
હા હા,
હવે એમાં તમે આમાં દવા મંગાવી, આજે આમાં સ્પ્રે મારે કેટલો સમય થયો અંદાજિત?
સ્પ્રે મારે લગભગ આજે 20 કે 22 દિવસ જેવું થાય.
20થી 22 દિવસ થયા છે આપણી દવાનો સ્પ્રે મારે. હવે દવાની માહિતી આપું અને પછી તમને રિઝલ્ટ ફરી બતાવીશ. તો દવા છે મિત્રો બે પ્રકારની, ક્રોપ પરિવર્તન અને પેસ્ટ વર્ગો. વિકાસનું કામ કરે, ચુસ્યા પ્રકારની જીવાતમાં કામ કરે. આ બંને દવા તમારે 15 લીટર પાણીની અંદર 25 ml નાખવાની છે. સિઝનમાં 2 કે 3 વાર સ્પ્રે કરો તો એન્ડ સુધી તમાકુમાં એક નંબર રિઝલ્ટ મળે. અને મિત્રો તમે તમાકુની ખેતી કરતા હોય અને તમારો વિકાસ ના આવતો હોય, કુકરવાટ વાયરસ આવી જતો હોય, ચુસ્યા પ્રકારની જીવાત આવતી હોય અને મેન પત્તાનું ઝાડ પણ ના આવતું હોય, જો એ ભાઈ સમસ્યાથી હેરાન થતા હોય તો નીચે આપેલા નંબર ઉપર તમે સંપર્ક કરો. હવે વાત કરીશું આપણે ખેડૂત મિત્ર પાસે.
તો બીજું તમારે આની અંદર તમે આપણી દવાનો સ્પ્રે કેટલા લીધા?
એક જ.
એક જ, ખાલી એક જ વાર સ્પ્રે લીધેલો છે, બરાબર?
હા.
હવે આપણી આ દવા બાબતે બીજા ખેડૂત મિત્રો તમે શું કહેવા માંગો છો?
બધા ખેડૂત મિત્રોને એમ કહેવા માગું છું કે આ દવાનું રિઝલ્ટ સારું છે, વાપરવું જરૂરી છે.
તમે 10 વર્ષથી ખેતી કરો છો ને, આપણી આ દવા પહેલી વાર જ વાપરીને કેવું રિઝલ્ટ લાગ્યું તમને?
હા, પહેલી જ વાર. સારામાં સારું રિઝલ્ટ છે.
10 વર્ષથી કરો છો, આવું રિઝલ્ટ મળ્યું 1.5 મહિના?
ના, કોઈ દિવસ નહીં.
આ મિત્રો 1.5 મહિનાની તમાકુ છે ખાલી. તમે જુઓ, આ વધારે જૂની ન હોય આ પત્રો. આ તમે જે આવું નવા વિડીયોમાં જુઓ છો મારું ક્રોપ પરિવર્તન પેસ્ટ વર્ગો હલકી ના સમજતા, વિકાસમાં, લંબાઈ, પહોળાઈ, જાડપણમાં એક નંબર રિઝલ્ટ છે. આ વિડીયો ઉતરે એટલે નથી બોલતા ને?
હે?
વિડીયો ઉતરે એટલે જ નથી બોલતા ને તમે?
ના ના, થયેલો છે.
ખરેખર ફાયદો થયેલો છે, કારણ કે અવનવા વિડીયો મિત્રો અમે બનાવીએ છીએ ખેડૂત મિત્રોને ઉભા રહીને, કારણ કે તમને સાચું લાગે સાહેબ, સાચી વસ્તુની સાચી માહિતી મળવી જોઈએ, બરાબર ને?
સાચી વાત છે, સાચી વાત છે.
ઓકે, તો તમાકુની ખેતી કરતા હોય તો એકવાર અમારી આ કોમ્બો સેટ છે ક્રોપને પેસ્ટ વર્ગો મંગાવો, રિઝલ્ટમાં તમને બહુ મજા આવશે. Okay, thank you so much.